મિત્રો, આપણે શાકુંતલના પાત્રો વિશે વાત કરતા હતા. આપણે દુષ્યંત વિશે વાત કરી, શકુંતલા વિશે વાત કરી અને શકુંતલાની બે સખીઓ અનસુયા અને પ્રિયંવદા વિશે પણ વાત કરી. આજે હવે આપણે બાકીના પાત્રો વિશે વાત કરીશું. તો બે શિષ્ય આશ્રમના શારદ્વત અને શારંગરવ. કણ્વ આશ્રમના શિષ્યોમાંથી આ બે તરત નોખા તરી આવે એવા છે. શકુંતલાને હસ્તિનાપુર સુધી વળાવવા જતી મંડળીના મોવડી તરીકે શારંગરવને પસંદ કરવામાં આવ્યો છે. ત્યાં એમની ઉપર અચાનક જ શકુંતલાની વકીલાત કરવાની નવી જવાબદારી આવી પડે છે અને આ બંને શિષ્ય શારદ્વત અને શારંગરવ એ જવાબદારીને ઠીક ઠીક પહોંચી પણ શક્યા છે. શારંગરવ પ્રમાણમાં ઉદ્દામ લાગે અને એનું સંવેદન તીવ્ર છે. નગરમાં પ્રવેશતા જ જાણે એ સળગી ઉઠેલું ઘર ન હોય એવું એને લાગે છે. શારદ્વત ધીર શાંત પ્રકૃતિનો તપસ્વી છે. એ પણ નગરના જીવન પ્રત્યે અણગમો બતાવે છે, પણ નાયેલાને તેલથી ખરડાયેલા જેવો લાગે, છૂટા માણસને બંધાયેલા જેવો લાગે એવો નગર સમાજ એને લાગે છે. રાજાની સાથે દલીલબાજીનો પ્રસંગ આવ્યો ત્યારે શારંગરવ બરાબર તતડીને એક મગની બે ફાડ, એક ઘાને બે કટકા આપણે જે કહીએ છીએ તેવું સંભળાવવાનું ચૂકતો નથી. સમજુ શારદ્વતનો મૃદુ અવાજ એની જીભ ઉપર વચ્ચે વચ્ચે લગામની ગરજ સારે છે. શારંગરવનો અવાજ ઊંચો થઈ જતો હોય એની દલીલમાં આપણને આખા બોલાપણું તરત જ દેખાય. તો તેનું કારણ એ છે કે સત્ય પોતાના પક્ષમાં છે એની એને પાક્કી ખાતરી છે. શારંગરવને ન્યાય ખાતર કહેવું જોઈએ કે અંતે જ્યારે રાજા એના ગળામાં પ્રશ્નોનો ફાંસલો નાખે છે કે મારે પત્ની ત્યાગી બનવું કે પરસ્ત્રી સ્પર્શથી દૂષિત થવું એ તમે જ કહો, ત્યારે આખો સમય રાજા સામે ઝીક ઝીલનાર આ તાપસ મૂંગો થઈ જાય છે. પોતાનો પક્ષ સાચો ઠેરવવા ગમે તે બોલતો નથી. કાલિદાસ પ્રિયંવદા અને અનસુયા એવા ગુણ પ્રમાણે નામ રાખે છે, પણ શારંગરવ એટલે કે ધનુષનો ટંકાર, શારંગ એટલે ધનુષ, ધનુષનો ટંકાર એ નામ જરાક હાસ્ય ઉપજાવે એવું છે. પણ પ્રવાસી મંડળનો મોવડી થઈ શકે એવો ખડતલ અને ખમતીધર જ એ નથી, એ ઉપરાંત કાબેલ લોકતંત્રવિદ રાજાની સામે તર્કશુદ્ધ દલીલોનો ધનુષ ટંકાર પણ એ કરી શકે છે. શાકુંતલમાં પ્રત્યક્ષ ભાગ ભજવનારા પુરુષ પાત્રોમાં દુષ્યંત અને કણ્વ પછી તરત જ શારંગરવ ધ્યાન ખેંચે છે એમ કહેવું અસ્થાને નથી. બીજા થોડાક પાત્રો કણ્વ, દુર્વાસા, મારીચ વગેરે. શાકુંતલમાં ત્રણ મહર્ષિઓ મહત્વનો ભાગ ભજવે છે. કણ્વ નૈષ્ઠિક બ્રહ્મચારી છે, પણ વનમાં સમિધ વીણવા ગયેલા ને ત્યાં પંખીઓએ પાંખો પસારી છાંયો આપીને રક્ષેલી બાલિકા જોઈ ત્યારે એમનું વિરક્ત હૃદય પંખીઓ આગળ હાર કબૂલે એ તો કેવી રીતે બને? જેને પક્ષીઓ રક્ષે એને ઋષિ ન રક્ષે? શકુંતલાની માં કહો તો માં, પિતા કહો તો પિતા. હવે આ વૈરાગી કણ્વ ઋષિ જ છે. એની ઉપર કંઈ અશુભ ઉતરવાના ભણકારા એમના હૃદયને સંભળાતા હતા, એટલે એ અશુભની શાંતિ માટે સોમતીર્થ લાંબા સમય સુધી જઈ અને શકુંતલાનું ભલું થાય એના માટે ઉપાસના કરે છે. પાછા આવ્યાની સવારે શકુંતલા અંગેના સમાચાર દૈવી વાણી દ્વારા એમને જાણવા મળે છે. શકુંતલાના લગ્ન અંગે પ્રસન્નતા પ્રગટ કરે છે અને તે જ ઘડીએ એને સાસરે વળાવવાનો પ્રબંધ પણ કરે છે. શકુંતલાને કણ્વ પોતાના આશ્રમમાંથી સાસરે જવા વિદાય આપે છે, એથી વધારે ભાવ વૈભવવાળી વિદાય કોઈ સંસારી પિતા પણ શું આપી શકવા? તપોવન તરુઓ પણ કોકિલ ટહુકાર દ્વારા કુલપતિ વિદાય આપે એમાં પોતાનો સૂર પુરાવે છે. વત્સલ ઋષિમાં નવું જોમ આવ્યું હોય એમ એ શકુંતલાની સાથે ને સાથે ચાલે છે અને એને તપોવનની અસમથળ ભૂમિ પર સંભાળીને ચાલવાનું સૂચન આપે છે. શારંગરવને જળાશય આવ્યું એમ યાદ રાખી એમને પાછા વળવાનું કહેવું પડે છે. શકુંતલાને કણ્વ જે શીખ આપે છે અને એના વરને જે સંદેશો મોકલે છે એમાં એમની લોકતંત્રની જાણકારી અને વત્સલતા બંને પ્રગટ થાય છે. શકુંતલા પ્રત્યેની પોતાની ભાવના પૂરેપૂરી તો હું જે ઈચ્છું તે તું પામો.
એ સાદા મૂંગા સભર આશીર્વાદ દ્વારા જ એ કરી શકે. ગૌતમી પણ એમને પાછા વળવા કહે છે ત્યારે તપના અનુષ્ઠાનમાં વિલંબ થાય છે એમ કહી તેઓ હૃદયને પાછું વાળે છે. પણ પોતાની પર્ણકુટીના બારણે શકુંતલાએ અર્પેલા નિવાર ઉગેલા નજરે પડ્યા કરશે ત્યાં સુધી શોક કેમ શમશે એમ પાછા ભાવાવેશમાં તણાઈ જાય છે. શકુંતલા અદૃશ્ય થતાં સખીઓને એ કહે છે, શોક દબાવીને મારી પાછળ ચાલ્યા આવો. પણ એવું કહેનારનો પગ ઉપડતો નથી ત્યારે સ્નેહ ભાવને લીધે એવો અનુભવ થાય છે એમ કહી વિતરાગીની જેમ પોતે સ્વસ્થ અને તટસ્થ બને છે અને થાપણ પાછી સોંપ્યાથી જેવી સ્વસ્થતા મળે એવી સ્વસ્થતા પોતે દીકરીને સાસરે વળાવવાથી અનુભવે છે. એક નમાઈ દીકરીને ઉછેરવાની જવાબદારી આ નૈષ્ઠિક બ્રહ્મચારીને માથે આવી પડી હતી. જગતના કોઈ પણ માવતર કરતાં ઓછી નહીં એવી શકુંતલાની ભાવભરી માવજત તેઓ કરે છે અને એનું લગ્ન પણ યોગ્ય ઠેકાણે થયું એટલે એ આખા પ્રવાહ પ્રાપ્ત કાર્યમાં કૃતાર્થતા અનુભવી સ્થિત પ્રજ્ઞની તટસ્થ સ્થિતિમાં હવે સ્થિર થાય છે. બલકે પિતા તરીકેનો ભાગ એ ભજવતા હતા ત્યારે પણ સાચા અર્થમાં તો એ તટસ્થ જ હતા. શકુંતલાના પ્રતિકૂળ દૈવના એમને ભણકારા વાગે છે. એ આવતા અનિષ્ટનો સામનો કરવાને બદલે પોતાની પ્રાર્થનાના પ્રભાવથી એનું જોર ગાળી નાખી તેઓ સંતોષ અનુભવે છે. ત્રિકાળદર્શી હતા એટલે શકુંતલાના પ્રતિકૂળ દૈવની વિગતો જોઈ પણ શકે, પણ એ એવું કરતા નથી અને દૈવના ક્રમને રોકતા પણ નથી. શકુંતલાના કર્મ વિપાકની આડા પણ નથી આવતા. માત્ર એની પ્રતિકૂળતાનો વેગ શમાવવા તેઓ તીર્થ સ્થાને જાય છે. હસ્તિનાપુરથી અપમાનિત આશ્રમ મંડળી પાછી આવી હશે ત્યારે કદાચ એમણે ધ્યાનથી શકુંતલાના આખા જીવનક્રમને અવલોક્યો હશે. તે પૂજ્યને તપના પ્રભાવથી બધું જ પ્રત્યક્ષ છે એમ નાટકના અંત ભાગમાં મારીચ કહે છે તેના પરથી સૂચવાય છે. આ વિતરાગની તટસ્થ વત્સલ વૃત્તિ છે. તેથી જ તો મુનિ મારા પર કોપાયમાન થયા નહીં એમ યોગ્ય રીતે રાજા છેલ્લા અંકમાં મારીચ આશ્રમમાં કહે છે.
બીજા ઋષિ દુર દુર્વાસા, જેને રંગભૂમિ પર પ્રત્યક્ષ હાજર કરવામાં આવ્યા નથી. વજ્રપાતની પેઠે ક્ષણવારમાં જ એમનો ભાગ ભજવાઈ ગયો છે. દુર્વાસા એક એવી આર્ષ શક્તિ છે જે વધારે પડતી તટસ્થ અને નિષ્ઠુર લાગે, તે છતાં કઠોર આઘાત દ્વારા જીવનને એક સમૃદ્ધતર સંવાદિતા તરફ લઈ જવા કરતા લઈ જવા કરતી પૂર્ણ વત્સલતા ભરી પણ એમની એ સંવાદિતા છે. કણ્વ સંસારિયાથી વધુ પડતા લપેટાયેલા લાગે, દુર્વાસા વધુ પડતા પરાયાપણાથી વર્તતા હોય એવું લાગે, તો મારીચ નહીં લપેટાયેલા નહીં અતડા એવા સમવૃત્તિમાં સ્થિર હોય એવા લાગે. એમના આશ્રમમાં અનેકવિધ ભોગ સામગ્રી વચ્ચે સૌ સંયમ તપસ્વી જીવન જીવે છે. માનવ બાળ સિંહ શિશુ સાથે રમે છે. મેનકા દુખિયારી શકુંતલાને લાવી ત્યારે જ ધ્યાનથી દુર્વાસાના શાપની પ્રક્રિયા શરૂ થયાનું પોતે જાણી લીધું હતું અને તે અને દાક્ષાયણી આ પ્રકરણમાં વચ્ચે પડી પોતાની મહાન સિદ્ધિ શક્તિના બળે બધું ઠીકઠાક કરવા પ્રેરાતા નથી, બલકે શકુંતલાના કર્મની ગતિને યથાક્રમે ચાલવા દે છે. અને છઠ્ઠા અંકમાં સાનુમતી કહે છે તેમ યજ્ઞભાગ માટે ઉત્સુક દેવોને જ દુષ્યંતને ધર્મપત્ની સાથે સમાગમ થાય એવું કરી યશોભાગી થવા દે છે. એક તો શકુંતલા સ્વમાનભેર અને આત્મવિકાસ થાય એ રીતે રહી શકે એવી અહીં સગવડ મળી. ઉમળકાભેર હસ્તિનાપુર જવા નીકળેલી શકુંતલા માટે પાછા કણ્વ આશ્રમમાં પગ મૂકવાનું તો આપણે કલ્પી પણ નથી શકતા. સાથે સાથે આ ભૂમિને પોતાના નામથી અંકિત કરનાર ભાવિ મહારાજવી ભરત એમની છાયામાં, મારીચની છાયામાં ઉછેર પામ્યો. સૌથી વિશેષ મહત્વનું તો શકુંતલા દુષ્યંતનો પરસ્પરનો સંબંધ કશી ગેરસમજ હૃદયના કોઈ પણ ખૂણે ન રહે એમ પૂર્ણપણે સંવાદી પણ મારીચ આશ્રમમાં જ બન્યો. તો આ ત્રણ ઋષિનું જે મહત્વ છે તે. એક ઓર પાત્ર છે વિદૂષક. વિદૂષક બીજા અંકના આરંભમાં એનું દર્શન થતાની સાથે આપણા મનમાં વસી જાય છે. રાજાની જુદી જુદી જાતની વિરહ અવસ્થામાં જ વિદૂષકને રંગમંચ પર રજૂ કરવામાં આવ્યો છે. રાજા શકુંતલાના સ્વપ્ના સેવે ત્યારે વિદૂષક સાથે ટોલ ટપ્પા કરતા એની મદદથી પ્રણય સિદ્ધિની દિશામાં આગળ વધવા કહે છે. પાંચમા અંકમાં એને ખબર પણ નથી કે કોના વિરહથી પોતાનો જીવ ઊંડે ઊંડે સોરાય છે. એ લાગણી એટલી ગહન અને પવિત્ર છે કે વિદૂષકને દૂર કરી પોતે એકાકી એનો અનુભવ કરે છે.
છઠ્ઠા અંકમાં સ્મૃતિ જાગ્યા પછી શકુંતલાના વિરહમાં ઉન્મત્ત અવસ્થા સુધી પહોંચે એ બધા સમય દરમિયાન વિદૂષક એમની સાથે છે અને બચારાને વિદૂષક વેડા છોડી ડાહ્યા ડમરા બની સાંત્વનના ડહાપણ વચન બોલવાનો વારો આવે છે. શકુંતલાની હાજરીમાં વિદૂષકને ક્યારેય રંગભૂમિ પર ખડો ન કરવામાં કવિની ઝીણી પણ ઔચિત્ય દ્રષ્ટિ. એ બેવ એક એક સાથે મંચ પર હાજર નથી. થોડાક બીજા પાત્રો સર્વદમન એટલે શકુંતલાનો દીકરો, ગૌતમી જે પ્રૌઢ તાપસી છે તે વગેરે. સર્વદમન તાપસીઓને જે રીતે ગાંઠતો નથી, હોઠ બતાવે છે અને રાજા સાથે જે સ્વાભાવિકતાથી વર્તે છે એમાં બાળ માનસનું હુબહુ ચિત્રણ કાલિદાસે કર્યું છે. કણ્વ આશ્રમની વૃદ્ધ તાપસી ગૌતમી સ્વભાવથી ભોળી અને દયામયી લાગે છે. ત્રીજા અંકમાં અસ્વસ્થ શકુંતલાની સંભાળ લેવા એ દોડી આવે છે. પાંચમા અંકમાં કંઈક કહેવાની મને ઈચ્છા છે એમ કહી લાડપૂર્વક ઉમેરે છે કે એકમેકે અંદર અંદર બધું નક્કી કરી દીધેલું છે, ત્યાં બંનેને બીજું કોઈ શું કહે? આશ્રમવાસીઓની પાછળ પાછળ જવા શકુંતલા ડગલા ભરે તેને શારંગરવ ડારે છે ત્યારે ગૌતમી એની વહારે થઈ ધાય છે અને શારંગરવને જરાક ધીમો પાડે છે. તો આ ઉપરાંત અહીંયા સાનુમતી અપ્સરા છે, ઇન્દ્રનો સારથી માતલી છે, કાલિદાસ જે વીંટીનો પ્રયોગ કર્યો છે એ લાવનાર માછીમાર છે. આ બધા હંસ પદિકા દુર્વાસાની જેમ ખાલી અવાજ રૂપે હાજર છે. આ બધા પાત્રો અહીં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે હાજર છે.